તાપીમાં MDM કર્મચારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. નિઝર અને કુકરમુંડા તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી છે. સેન્ટ્રલાઇઝ કિચન બનાવવા જ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, તેને અટકાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જ્યાં આવી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે તો સ્થાનિક MDMના કર્મચારીઓની રોજગારી છીનવાઈ શકે છે તેવી અત્યારે તેઓમાં ભીતિ સેવાઈ રહી છે.
આજ રોજ તારીખ 8/1/2025ના રોજ અમે નિઝર તાલુકા મહામંડળના સભ્યશ્રીઓ અહીં ઉપસ્થિત થયેલ છે અને અમારો પ્રશ્ન છે કે સેન્ટ્રલાઇઝેશન કિચન NGO માટે જે કિચન શેડની વ્યવસ્થા ઊભી થનાર છે, એના વિરુદ્ધમાં અમે સરકારશ્રીને આ આવેદન આપનાર છે, જે અમારા રાજ્ય મહામંડળના પ્રમુખશ્રીના હસ્તે એમના હસ્તાક્ષરનું જે આવેદન આપેલ છે તે આવેદન અમે આપનાર છે. અને વધારે કરીને અહીં અમે ટ્રાઇબલ વિસ્તારમાં છીએ, અતિ ગરીબ પછાત વિસ્તારમાં છીએ અને ખાસ કરીને આપણે અસરગ્રસ્ત ઉકાઈ અસરગ્રસ્તમાં આવેલા ગામડાઓ છે, એમની રોજીરોટીની છીનવાય એના માટે પણ અમે સરકારને રજૂઆત કરીએ છીએ. જે બદલ સરકાર અમારી માંગણી સ્વીકારે એ અમે ઈચ્છીએ છીએ.
આજરોજ અમે અહીં તાલુકા સેવા સદન ખાતે કુકરમુંડા તાલુકાના MDMના તમામ સંચાલકો દ્વારા એક મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારા જે મુદ્દા છે સરકાર સામે કે સરકારશ્રીએ હમણાં જે ટૂંક સમયની અંદર જે 18 જિલ્લાઓમાં જે પરિપત્ર બહાર પાડ્યું છે સેન્ટ્રલાઇઝેશન કિચન બનાવવા માટે, તો એ અમારા હિત માટે એ યોગ્ય નથી અને અમારી એમાં રોજીરોટી છીનવાઈ જતી છે. અમારો આ કુકરમુંડા તાલુકો જે છે એ પછાત એરિયો છે. અહીંના લોકો અહીંયા મજૂરી કરીને બી જીવે છે તથા અહીંયા જે ડ્રોપ આઉટ રેશિયો જે તે ઓછો થવાનું કારણ બનશે. જે અમારી જે માંગણી એ છે કે આ NGO જે ખાનગી સંસ્થાની સરકાર જે આ MDM scheme જે છે એ ખાનગી સંસ્થાને સોંપવા જઈ રહી છે એ ના થાય એ અમારી માંગણી છે. એને ઉદ્દેશીને અમે આ મુખ્યમંત્રીને ઉદ્દેશીને અમે અહીંયા મામલતદારશ્રીને આજે એક આવેદનપત્ર પાઠવ્યું છે.